તો હાથમાં મહેંદી લેવરાવી છે, દેખાય તો. તો ફેમિલી જો શીતળા માના નાગલા થવા મળ્યા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? બધાની જય માતાજી અને આજના અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે શીતળા સાતમ અને આજે સવાર સવારમાં વહેલા જાગી ગયા છીએ અને હજી તો નાહવા ધોવાનું બાકી છે. ને અત્યારે અત્યારમાં વરસાદ તે ચાલુ છે થોડો થોડો, બહુ એટલો બધો ફાસ્ટ નથી, ધીમે ધીમે વરસાદ ચાલુ છે. એટલે આજ અમારે તુષાબેન તે વહેલા હેર જાગી ગયા છે ને એને તો હાથમાં મહેંદી લેવરાવી છે, દેખાય તો. મહેંદીનો કલર બહુ મસ્ત આવ્યો, મસ્ત મહેંદી છે હો, જો તો વાહ. બહુ વરસાદ વધી ગયો છે. તો ફેમિલી જો શીતળા માના નાગલા થવા મળ્યા છે. હજી સુંદડી કરવાની છે ને,
સુંદરી કરવાની છે, શીતળામાં જવાનું છે, કુલર બાકી છે હજી.
કુલર કરવાનું બાકી છે ને હજી? હમ તો કરી નાખો.
આજ શીતળામાંનો વાર છે, જવું જ પડે.
હમ થોડુંક આઘું છે મંદિર આપણે અહીંથી કા શીતળા માનું રોડે.
હમ રોડે છે.
હા.
ઘીમાં ને ગોળમાં જો શીતળામાંની કુલર કરવાની છે.
હમ આ ઓલો ઘઉંનો લોટ છે ને?
ઘઉંનો લોટ હોય, ઘી હોય, ગોળ હોય.
હમ ગોળ નાખ દીધો બાકી?
ગોળ બાકી છે.
તો ફેમિલી જો શીતળામાની થાળી તૈયાર થઈ ગઈ છે. આ છે કુલર, શ્રીફળ, નાગલા, અગરબત્તી, ઘઉં, ફૂલડા એવું બધું લીધું છે. ફેમિલી નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાનું છે શીતળા માને દર્શન કરવા. ને જો અહીંયા અમારા કુશલભાઈ તૈયાર થઈ ગયા છે. આવે છે ને કુશલભાઈ તમારે? હે માતાજી જવાનું છે.
માતાજી જાય કે.
જો અહીંયા અમારા મમ્મી તે જાય છે હવે. હાલો જાવ છે ને?
હા, હાલો હવે.
તો ફેમિલી શીતળા માના દર્શન કરીને હવે આવી ગયા છીએ ને. કેવો ગારો તુષા? બહુ ગારો ને? કઈ તે પણ ફાઇનલી શીતળા માના દર્શન કરી લીધા અને હવે ઘરે વહી આવ્યા છીએ. હવે એટલે હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ અને જો ફાફડા અને ગાંઠિયા ને એવું બધું છે, કેમ કે આજ તો હાઈતમ છે એટલે આજ તો ટાઢું જ ખાવું પડે. ને આ બધું હાંજે બનાવી નાખ્યું હતું ને અહીંયા જો સુલોય તો ઠારી નાખ્યું છે હવે કાલનો.
નાસ્તો પાણી કરીને વી આવ્યા છે ગામમાં, કેમ કે જવાનું છે ભાઈબંધને, ભાઈબંધ સુરતથી આવે છે ને તો અહીંયા બાજુ ગામમાં લેવા જવાનું છે. એટલે અમે બે જો અહીંયા આવી જશે. જો એને એને ફોન ચાલુ છે કે લેવા આવવાનો છે એમ, તો અમે પેલા એને લઈ આવી.
તો ફેમિલી ડુંગરથી આવી ગયો છું ઘરે અને હવે જમીન જવાનું છે ડાયરેક્ટ મોવા, કેમ કે કપડાં લેવાના બાકી છે તો એ લઈ આવી, કેમ કે કાલે આઠમ છે તો કાલે પહેરવા તો હોય ને, તો જમીન લઈ આવી ડાયરેક્ટ કપડાં. ફેમિલી ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ને પલળતા પલળતા જાય છે મોવા કપડાં લેવા, શોપિંગ કરવા જાય છે રો બધા. વરસાદ ધીમો ધીમો આવે છે ભાઈ ને મજા આવે છે, એવું નથી. ફાઇનલી ફેમિલી આપને હવે આ શર્ટ ધ્યાનમાં આવ્યો છે. તમને તમે કોમેન્ટ કરજો કેવો છે. તો આપણે કપડાનું કરી લીધું છે રેડી ને અમારા દિલીપભાઈ લે છે રોજ કપડાં, એ હવે કરે છે કેમ થાય, હવે શર્ટ પહેરો છે કેમ થાય. આપણે તો આપણું કરી નાખ્યું એટલે બસ આપણી શોપિંગ થઈ ગઈ છે અને હવે જાય છે નાસ્તો કરવા, નાસ્તો કરીને સીધું ઘરે, કેમ કે ભાઈ જો વરસાદ અંધારેલો છે ફૂલ, ક્યારે આવી જાય કઈ નક્કી નથી, એટલે નાસ્તો કરીને સીધું જવાનું છે ઘરે. ફેમિલી આવી ગયા છે મોવાથી ઘરે અને પાણીપુરી લેવો તો પાણીપુરી ઝાપટે છે બી. ને મારે થોડું કામ છે, હજી જવાનું છે ડુંગર, અને એની પહેલાં એક રીલ બનાવવા જવાની, એટલે રીલ બનાવી નાખી પેલા, પછી જાય છે ત્યાં ડુંગર. કેમ પાણીપુરી ખાવાની મજા આવી?
બહુ મજા આવી.
એ ધરાઈ ગઈ તું?
મને મજા આવી ગઈ પાણીપુરી ખાવાની.
હે
પણ મને તો ઘટી હો પાણીપુરી.
ઘટે તને કઈ રાજી નહોતો લાવ્યો?
થોડીક હતી, એટલી બધી કાંઈ બહુ જાજી હતી નહીં, પણ કેમ કે બધા હતા કે નહીં એટલે બધા એને ભાગે પડતે આપણે દેવી પડે ને.
હમ હા એમને જો આ શર્ટ લીધો છે સેકન્ડ.
શર્ટ લાવ્યા?
હમ
મારે હાટું હાડી લાવ્યા?
બે હાડી તારી પાસે છે, નકર તો લેતા હોય તો. કેવો છે?
કઈ વાંધો નહીં, હાલશે. મસ્ત છે હો.
મસ્ત છે.
હા, સારો છે.
પછી આવો ગેમો કેટલો રેખડ્યો, ત્રણ ચાર દુકાન ફેરીને પછી મેં કીધું પેન્ટ નથી લેવું, શર્ટ લઈ લઉં.
હમ
પેન્ટ તો મારી પાસે નવું પીડ્યું છે એક, પેન્ટ તો એક નવું એ નવું પીડ્યું, આમને પહેર્યું જ નથી મેં ક્યારે, એટલે મેં કીધું લઈ લઉં એમ.
એકલું શર્ટ છે, હાલે. હમ મસ્ત શર્ટ છે, સારો છે.
સારું છે ને?
કેવો લાગે તુષાર?
આમ થોડું કાપડ ઓલું છે,
બહુ મસ્ત. એ કાપડ મને એ ખબર ન પડે કઈ.
પોપકોર્ન કહેવાય એવું કંઈક કહેવાય આને. હા કાપડ
હા, આમ આમ લબ્બર જેવું થાય આમ,
આમ વધારે લબડી એવું કહેવાય તો એમાં નકર ઓલું થઈ જાય લાંબુ. હા
એ કઈ ખબર ન પડે કપડામાં આવી.
હમ સારો છે ને શર્ટ, બીજું કાંઈ નહીં, બસ બીજું શું છે?
તમારા કપડાને તમને ખબર પડે. છે મસ્ત. હમ પહેરી લેજો કાલ, બીજું હું.
હમ
હમ આમે કાલ આઈટમ છે એટલે આઈટમમાં પહેરી લેજો.
હા યાર તને ગીમોક તુષા
હા, એમ એને હાટું કપડા લાવ્યા એમ કે
એને હાટુ નથી સુરતથી આવ્યા, કાલે જ લેવા ગયો તો કેમ તો પછી એવું છે.
કુર્તી આવી એને હાટું ફિટિંગ કરાવવા દીધી છે, ઈ કાલે જ પહેરશે.
હમ
હા, તમે બે ભારું છે ને નવા નવા કપડા પહેરી લેજો, મારે તો જૂની હાડી પહેરવાની.
એ બે એની હવે ના કેટલા અહીંયા કબાટમાં કબાટ જોયો હોય ને તો ખબર પડે આમ ખાલી. તો અહીંયા એટલા છે, બાકી આ કબાટમાં કિંજી હાડીઓ અહીં હેઠે છે, આમાં જ છે બધી.
એ નીચે આ કબાટમાં જ છે. હા, અહીંયા નીચેનું હાવ ખાનું છે ને અહીંયા છે.
અહીંયા આની અંદર છે, આમ મુખલા છે, અહીંયા છે, આ ઓછી હાડીઓ છે, બધી નવી છે જો.
હા, હજી ઓલા ઉપરનું ખાનું છે એમાં છે.
એમાં આમાં એવું છે.
હા હા, તો
હા જો અહીંયા હાડીઓ પડી
કેટલો થપ્પો છે હાડીનો, અહીંયા નીચે હોતે હાડી છે.
ને એમાં એમ કહે છે કે હાડી નથી મારી પાસે, મારી કરતા વધારે તારી પાસે કપડાં છે.
તો તોય તે નવી નવી હાવ નવી લાગે ને, નવી નવી કહેવાય.
હમ એ નવી છે, કોઈ દી ક્યાં પહેરી દે?
આ પડી હોય ઈ નો પહેરી નથી પણ તોય તે તોય પહેરી લે, બીજું શું હવે.
એ
હાલ
હા એમ પહેરી લેવાનું હોય.
હા.